જય માતાજી.
જય માતાજી. ભૂલા પડ્યા કે શું? આ ઘરમાં તો કોઈ પ્રસંગ નથી.
ઘરમાં નહીં, આ ભારત દેશનો પ્રસંગ છે, લોકશાહીનો પ્રસંગ છે. અમે તમારી પાસે પૈસા માંગવા નહીં, પણ એક વચન માંગવા આવ્યા છીએ. તમે અમને વચન આપો કે હું મારો કિંમતી ને પવિત્ર વોટ જરૂર આપીશ.
ચોક્કસ, હું આપને વચન આપું છું કે હું જરૂર વોટ આપીશ. તમે પણ તમારો Vote for sure.
તમે પણ તમારો વોટ આપો.
આગામી લોકસભાની તૈયારીમાં તંત્ર પૂરજોશમાં કામગીરી કરી રહ્યું છે, ત્યારે મતદાનની ટકાવારી ઊંચી જાય તે માટે મતદાન જાગૃતિ અભિયાન પણ તંત્ર દ્વારા વિવિધ સંસ્થાઓના સહયોગથી હાથ ધરવામાં આવી રહ્યું છે. મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત ભરૂચનો વ્યંઢળ સમાજ પણ આગળ આવ્યો છે, જેઓ આજના સોશિયલ જમાનાના યુગમાં રીલ બનાવી તેમજ ઘરે ઘરે ફરીને લોકોને મતદાન અવશ્ય કરી યોગ્ય વ્યક્તિને ચૂંટવા માટે અપીલ કરી રહ્યા છે. વ્યંઢળ સમાજના આ મતદાન જાગૃતિના પ્રયાસને દીપકુંવરબાએ વર્ણવી ચૂંટણી મહાપર્વમાં મતદાન માટે અપીલ કરી છે.
આપણા જે આગળ ચૂંટણીનું પર્વ આવી રહ્યું છે, એ આપણા ખાલી પર્વ નથી, તો એ એક આપણા દેશનો મહોત્સવ છે અને આપણા બધાને એ ભેગા થઈને એ મનાવવાનો છે. તો એ કેવી રીતે મનાવવાનું? જેમ કે આપણો જે વોટ હોય એ બહુ કિંમતી હોય છે, એ આપણે બધાને આપવાનું છે. હું આપીશ ને તમે આપજો, ને એવા વ્યક્તિને આપજો કે જે આપણા દેશની પ્રગતિ કરે, એવા વ્યક્તિને આપજો. એવી મારી અમારા કિન્નર સમાજ તરફથી બધા તમને બધાને એવી વિનંતી છે, નમ્ર વિનંતી છે.
મતદાન જાગૃતિના આ અભિયાનના વ્યંઢળ સમાજના જિલ્લા શિક્ષણાધિકારીની અપીલને શ્રવણ સ્કૂલના સંચાલક અને જાણીતા કલાકાર વૈભવ બેનીવાલાએ તેમના કલા જગતના અનુભવના આધારે વ્યંઢળ સમાજ મતદાન માટે અપીલ કરે તે યોગ્ય લાગ્યું, કારણ કે આપણા ઘરે પણ પ્રસંગ હોય ત્યારે તેઓનું આગમન થતું હોય છે, તો આ તો સમગ્ર રાષ્ટ્રનો મહાપર્વ છે, ત્યારે તેઓ મતદાનની અપીલ કરે તો વધુમાં વધુ લોકો સુધી પહોંચશે તેવું તેઓએ જણાવ્યું હતું.
બિલકુલ, આ વખતે આ વખતે ઇલેક્શનનું જે કેપ્શન કહો કે એ ટેગલાઇન કહો, એ પણ એવું છે કે ચૂંટણી એ પર્વ છે. તો આમાં પણ અમે એ વસ્તુનો સમાવેશ એટલે કર્યો છે કે જનરલી આપણે ત્યાં કોઈ પ્રસંગ હોય છે ત્યારે આ લોકો આપણે ત્યાં આવતા હોય છે, તો આ ચૂંટણી જે છે એ ઘરનો પ્રસંગ નહીં, આખા દેશનો પ્રસંગ છે, લોકશાહીનો પ્રસંગ છે. એ કોન્સેપ્ટ થોડોક અમે ડેવલપ કર્યો છે આમાં.
વ્યંઢળ સમાજના આ પ્રયાસમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાએ પણ પ્રશંસા કરી મતદાન જાગૃતિ માટે વિવિધ સંસ્થાઓના મળી રહેલા સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
આપ જાણો છો તેમ લોકસભા સામાન્ય ચૂંટણીઓ બે હજાર ચોવીસની કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે અને લોકો વધારેમાં વધારે મતદાન કરે તેવો જિલ્લા વહીવટીતંત્ર તરફથી, ઇલેક્શન ટીમ તરફથી ખૂબ અમારો પ્રયત્ન રહેલો છે. અને અમારી સાથે વોલેન્ટરીલી પણ બધા જોડાઈ રહ્યા છે. આપને જણાવું, અઢારમી લોકસભાનું આ ઇલેક્શન છે અને અઢારનો આંકડો ચૂંટણી માટે પણ એક મહત્ત્વનો છે કે અઢાર વર્ષે એલિજિબલ થાય વોટર્સ. અને અઢાર વર્ષને આપણે એક સોસાયટીમાં પણ બહુ મહત્ત્વના માનીએ છીએ કે અઢાર વર્ષે આપણે પુખ્ત થઈએ છીએ. તો અઢારના આ ઇલેક્શનને આપણે ખૂબ સારા ઉત્સવની જેમ ઉજવીએ. એમાં અમને થર્ડ જેન્ડરથી લઈ અને એક તમામ સેક્શન ઓફ સોસાયટી તરફથી અમને ખૂબ અત્યારે સપોર્ટ મળી રહ્યો છે અને ખૂબ અમને આ વોટિંગના પર્વને આગળ વધારવાનું અને લોકોને વોટ કરવા અપીલ કરવાનું કામ થઈ રહ્યું છે.